હમણાં છે ને એક માણા રાખ્યું રસોઈ, કઈ એમ રસોઈ કરવાનું. આમ જો બે હાઈટ કેમ છે બાકી? હા હો બે નહીં તે બળી છે ક્યાં મેરી ઊભો તો મમ્મી.
અંબે એ અંબે અંબે એકડી ને
વાહ વાહ ભાઈ, કાયદેસર હો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા સાત જેવું અને અહીંયા મારી મમ્મી ફરે અને અહીંયા આપણા ભેહું દોવાઈ ગઈ ને પછી આ મમ્મી છે ને ખોળ કપાસી આપતા હોય પાછળથી, કેમ કે નાની નાની પાડી છે ને તેને બાંધવી પડે. બાકી ભેહું બાબતે મને કંઈ બહુ ખબર ન હોય જાજી, હું તો બસ વ્લોગ બનાવતો હોય ને બધી મમ્મી કંઈક કામ કહેતી હોય તો કરવાનું હોય, બાકી ભેહુંને લેવા દેવા મારે કંઈ ન હોય. તો અહીંયા અમારે આ ઝીંકા ઝીંકા પાડા બાંધ્યા, પાડા હું પાડી છે આ તો
इतने तेजस्वी लोग हैं हमारे पास।
કેમ બાકી.
ठीक है।
હાલો તો મેં છે ને અત્યારે તો કંઈ કામ છે ને, ફ્રી છે અને ઠંડી પણ છે, બહુ નથી, જેવી તેવી છે. હાલો તો જે કામ આવશે ને ત્યાં આપણે મળીએ. તો દાદી અમારી પાડ્યું ને દૂધ પાય, જો આને પાઈને તો ઓલી હાવ ઠેકડા મારે, મને ઝટ પાઈ દઉં એમ. હાલો તો એ મમ્મી છે ને ભીહું બાંધે, તને ઘડીક ભીહું બાંધવા લાગુ. ઓ સુનો, ક્યાં આપકા લડકા શરાબ પીતા હે?
शराब नहीं, वो दारू पीता है।
હું હાલે લેખીમાં સારું નહીં મજા એ એ પેલી બે પડતી હતા તાકડી એને ઉતામળ પણ ભારી છે હો ભાઈ,
હાના ભૂખા હોય.
ભૂખા બિસાડા જોઈ લે ખાઈતી. હાલો તો ભેહું મમ્મીને એકલી બાંધ લે, મારે એમાં કંઈ જરૂર નથી કા મમ્મી? જો આવ્યો હાકરું રાખ્યું, ડાયરેક્ટ ઘરે ટાંગી જ દેવા જ. એ તો આ બંધ થઈ ગઈ, એમાં અંદર હાથ ન નાખે મમ્મી, કોઈ દિવસ ઝૂંટમાં છે તો આંગળી કપાઈ જાય.
આંગળી ઘણા કપાઈ ગઈ.
હા હાલો તમે ભેહું બંધાઈ જા, હવે થોડીક વાર પછી આપણે મળીએ. હાલો તો બધા મિત્રો ઓરો ખાવા. હા અહીંયા ઓરો બનાવ્યો કે હું નથી બનાવતો, હું તો ખાલી પણ અહીંયા આપણો નાસ્તો થાય. અહીંયા મારી મમ્મી, ના અહીંયા તો એ તો ટૂંકમાં એ બધે હરમાઈ માણસ છે. ધીરે ધીરે ભાઈ આવી જાય હાઈટમાં. ઓરો મેં નથી બનાવ્યો, હું તો ખાલી ભાઈ ઊભો મારે અમે છે ને નાસ્તો કરવો ને તો અહીંયા આપણે આ પૂડી શું હોય તરવાની હોય કે તરીને ખાઈ લેવાની, ચટણી નાખી દી, બીજું શું હોય. હાલો તો બધા ઓરો રોટલો ખાવો તો આવી જાઓ. અહીંયા મારી મમ્મી રોટલા બનાવ્યા,
આવા રોટલા તો સિટીમાં જડે નહીં.
સિટીમાં જડે ને.
નો જ જડે ને. સિટીમાં તળાવવાનું મળે.
હાલો તો ભાઈ બધા જમવા આવો. હાલો તો અમે જમી લઈએ, જમીન પછી આપણે મળીએ. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે બહાર જવો અને હવે જો અહીંયા રસોડાને બધી સાફ સફાઈ હાલે, પોતા કરે. આપણે તો ભાઈ હું થોડાક કરવાનો હોય, કારણ કે આપણે તો ઓલા રહ્યા ને યાર, હજી ઘર ધણી હોય ને એ પોતા કરે, આપણે થોડાક કરવાના હોય. આ બધી સાફ સફાઈ હાલે, હરખું સાફ કરી જાય, રહી ગયો કુસો અહીંયા બધી સાફ કરી. હા જી, તો અહીંયા તો બધી રસોડામાં પોતા થાય ને આ બધી છે ને સાફ સફાઈ કરવાની છે. મહેમાન આવતા હોય ત્યાં આ બધી સારું ન લાગે. ને એમાં મારી મમ્મી છે કપડાં ધોઈ.
બેનને કંઈક ઝડપાય છે.
મમ્મી એમ કહે કે મારા ચાર પાંચ વર્ષ કપડાં ધોવાના, ઝીંકા ઝીંકા બધા છોકરા આવે તે કે મારા કપડાં ધોવાના રહ્યા આવે.
શારે શાર દારૂના.
હવે આના પછી સંજય ને કઈ જઈને પડશે.
હા,
પછી ના પછી ત્યાં શું ના
આપણા સંજયભાઈ અહીંયા અમે બે મહિના પછી દીકરાનો દીકરીનો જે જન્મ થાય થાય તો પાછું એ જ પાછું કામ કરવાનું છે કામ અમે.
હમ
હાલો તમે થોડીક વાર પછી આપણે મળીએ.
આપણે આ કાપીને
અમે પોતા સારા કર્યા કે જોતો જરાક ચેક તો કરી,
એમાં થોડો જવાબ
એમાં કંઈ ઘટે જ નહીં. હોશિયાર છે કારીગર.
એક એક વસ્તુ નેટ મને ફાવતી પછી તો બધી વિચાર જ કે
હા હાલો તો અહીં આપણે કાસો બધું સુધારે, એક મરચું ને એક ટમેટો ને કોબી. હવે કમલબેન ને ભાઈ બધા વેરાવળ ગયા ને, આવે તો બધું તૈયાર રાખે ને જમવાનું. મારી મમ્મી અહીંયા બેઠી છે, Big fan big fan big fan. ના અમે એક હમણાં છે ને એક માણા રાખ્યું રસોઈ, કઈ એમ રસોઈ કરવાનું. કેટલા રૂપિયા લે? હવા હો.
डेढ़ सौ रुपया देगा।
વાહ વાહ કે
જો અહીં હું અહીં જો મારી મમ્મી પાણી પીવાવી.
હે એમ કે કે વાહ વાહ
વાહ વાહ વાહ વાહ, ક્યાં બાત હે,
એમ વાહ વાહ ને કરે સાબાસ સાબાસ આવે.
શાબાશ શાબાશ એમ કરવાનું કા.
હા સાબાસ બેટા કા
આમ જો બે હાઈટ કેમ છે બાકી? હા હો બી નહીં તે બળી છે ક્યાં મેરી ઊભો તો મમ્મી.
અંબે એ અંબે અંબે એવડી ને એવડી
વાહ વાહ ભાઈ કાયદેસર હો.
એ અંબે એવડી.
વાહ કેમ બાકી લાગેલી
હા તે અંબે એવડી જ રહ્યો.
તે તે બળી.
હા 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 તો એ તો ભાઈ જાય ને આમ આરી આરી
મમ્મી આ ડબલું આંબી લેતો ક્યાં એમ છે ક્યાં ક્યાં
તે કાંજી ક્યાં કરે?
सही पकड़े हैं।
કાંજી થોડીક ઊંચી થઈ ગઈ. એમાં હું મારી મમ્મી ઘરે નથી ને પછી અમે કાંજી જરાક ઊંચી કરી નાખી, પછી આવીને માપી તો કાંજી ઊંચી થઈ ગઈ.
હા તે કાંજી ક્યાં
તો મમ્મી અમે તો તું મોટી તો થા નહીં,
થઈ જાય
હવે કાં થા,
કાજુ બદામ ને ખવડાવે.
કાજુ બદામ ખાવું પડે કે. હાલો તો ભાઈ નાગડી વેરાવળથી આવશે પછી આપણે મળીએ. એનો તાર કાકો કેમ લાગે બાકી? બગલાને પાક જેવો લાગે કે નહીં? ધોરો દૂધ જેવો અસલ લાગુ કે નહીં?
કેવો લાગે? કેવો?
તારી ભલી થાય.
કેવો?
એ કામ કરે ઊભી રીજે નહીં, હું તો છોકરો છે બુદ્ધિ જ ને. જો આ થ્રી ડી સાઉન્ડ. હાલો તો ટાઈમ થઈ ગયો છે ત્રણ જેવો, ચા બની ગયો. અહીંયા ચા પીવા બધા બેઠા, પાછળ આવે શિબલી, જો આવે જો આવે જો આવી જો આવી, ભામ ભામ. ટાઈમ થઈ ગયો છે પોણા પાંચ જેવો ને તમારો ભાઈ ગયો તો બાટલો ભરવા ગેસનો, જવું પડે. હાલે એમાં અહીંયા કંઈ જો લાઇટ નથી રસ્તામાં હે ને બધું કામ હાલતું હતું લાઇટનું, તો કદાચ એમાં લાઇટ નહીં હોય. મમ્મી હે ભેહું ને ભાઈ આ અમારી ભગરી ભી, આ આ કાઢી કલર ઉપર બીજું શું હોય કામ. મમ્મી મમ્મી આ સબસ્ક્રાઈબર મળી ગયા હતા, મારા વીડિયો જોતા હોય ને ત્રણ ચાર ત્રણ જણા.
કેવા? હમ. તો એમાં કહું એમાં કહું એમાં સમજો.
બીજું કામ ભેગા છે ભાઈ, તમારા વીડિયો એક અમે જોઈએ એમ કે આપણા વીડિયો જોવા રહે ને ભેગા થઈ ગયા એમ.
હા. હમ.
એ ભાઈને એ ભાઈને આપણે વિડીયોમાં લઈ લઈએ, પણ એને ન ગમતું હોય તો એ કહે તો આપણે જો મને બહારથી એક બે મેસેજ આવ્યા એ કે ભાઈ મારા વ્લોગમાં આવું તો ભાઈ તમે મને કહો ને તો હું તમને વ્લોગમાં લઈ લઉં.
હમ. હમ.
હવે બાકી ડાયરેક્ટ તમને કહું કે ભાઈ તમે બેઠા હોય ડાયરેક્ટ હું વ્લોગ ચાલુ કરી દઉં, એ તો વ્યાજબી ન કહેવાય ને તમારે ન આવવું હોય તો.
હા, ઘણા એમ કે મારો બેહો કરો તારે તો.
હા તો ભાઈ એથી વધારે એલું થાય કદાચ જો તમે ક્યારેક ઘણા એવા હોય આપણા વીડિયો જોતા હોય ભેરા થાય તો તમારે જો વ્લોગમાં આવવું હોય તો તમારે મને કહેવું તો હું તમારો વ્લોગ બનાવી લઈ. ને જેને ખબર ન હોય ને એને એમ તો મારી પાસે ને એક બીજી ચેનલ છે SK Kisan help, એમાં હત્યા વિકે થવા આવ્યા તો એના સબસ્ક્રાઈબરે ઘણા છે ને આપણે મળતા હોય આપણા ફેમિલી મેમ્બર, તો એવું છે બધું. હાલો તો હવે છે ને ભેહું બરાબર પાવાની છે ને એ પાઈ લઈ પછી આપણે મળીએ. હાલો મારા વાંઢા મિત્રો જોઈ લેજો, હું પાણીની જાઉં બધી ડોયલું સારું હવે પાણીની ભેહું પાઉં. ભેહુંનો કેવો કલર છે કોઈ દી નજીકથી જોયો નહોતો. હવે તમારો ભાઈ જાય નળું ખોલી ખોલીને ડોયલું ભરે.
मजा आया।
ભેંસ મળી તારા નસીબમાં છે ને મારા હાથનું પાણી પીવાનું, બાકી હું અહીંયા પાણી પાવા તને હોત પી લે તું, તારે બે ઘૂંટડા વધારે માર લે, હું પાછી ડોલ ભરી આવી.
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
હાલો તો ભેહું મારી પી લીધું, બધી ડોયલું અહીંયા મૂકી દેવાની. ટાટા સી you, મિલતે હૈ કલ સુબહ,
ઘર ભેગું થાને ભાઈ.
અભી અભી નહીં કલ કલ. હાલો તો ટાઈમ થઈ ગયો છે પૂણા છ જેવું ને કાલની જેમ જો આજે ભેંસ દોવાય, ભેંસ દોતા શીખે તો કે અમે આવડી ગયું, આવડી ગયું કે મમ્મી?
શીખવાનું થોડું હોય, તૂટી તૂટી જ જવાનું હોય.
તો આવડે તો આ ભેંસ દોતા તો આવડી ગયું, કેટલી તો ખાલી પડી.
કોઈ થોડી શીખી જાય.
આ ઝીંકું પાડું બાંધ્યું અહીં તો કે પાડી છે. હાલો તો ધીરે ધીરે ભેંસ દોતા આવડી જાય બીજું કામ. હાલો તો તમને અમારો વ્લોગ કેવો લાગે જરાક કોમેન્ટ કરજો, અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો. સબસ્ક્રાઈબનું બટન ઉપર પ્રેસ કરી પછી બાજુમાં ઘંટડી છે એની દબાવી દેવાની. અને તમે જો ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો ન કર્યું હોય તો SK Gujarati vlogs તમને અહીંયા આઈડી આવતી હશે ઉપર સ્ક્રીનશોટ, ત્યાં તમે એવું સર્ચ મારી અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.